બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામમાં બે દિવસ અગાઉ નશામાં ધૂત થયેલા પત્રકારે એક મહિલા સાથે બીભત્સ વર્તન કર્યું હતું. અમીરગઢ પોલીસે ગણતરીના કલાકોમાં પત્રકાર નરેશભાઈ ભીખાભાઈ પટેલ નામના વ્યક્તિને પકડી પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ બનાવને પગલે આજરોજ ઇકબાલગઢ ખાતે ઠાકોર સમાજના લોકો રોષે ભરાયા અને બે પત્રકાર વિરુદ્ધ ઇકબાલગઢ આઉટ પોલીસ મથકે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. અને શું કહી રહ્યા છે સમાજના લોકો તે સાંભળો.
Okay roll.
અ, આજથી અંદાજિત બે એક દિવસ પહેલા અ, રાત્રિના સમયે ઇકબાલગઢ ગામની અંદર અ, ઠાકોર સમાજના એક મહિલાને પોતાના પતિ ઘરની આગળ અ, નળ ખોદીને રાત્રે લેતા હતા. આવા સમયે નરેશભાઈ પટેલ નામના પત્રકાર આવીને એમને પૂછે છે કે તમે કોને પૂછીને આ નળ લો છો? ત્યારે ઘર પરિવાર દ્વારા કહેવામાં આવે છે કે ગામના સરપંચને પૂછીને નળ લીધો છે. પરંતુ ત્યારે એ પત્રકાર પોતાની દાદાગીરી અને પોતાની હલકાપટ્ટી ઉપર આવી અને જે મહિલા છે એનો હાથ ખેંચે છે અને હાથ ખેંચે એના પતિને પણ મારકૂટ કરે છે, મહિલાને પણ મારકૂટ કરે છે. ત્યાં ઘટના સ્થળે પોલીસે આવી જાય છે અને પોલીસને આવ્યા બાદ તે પત્રકારના વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરવામાં આવશે, તે માટે પોલીસનું નતમસ્તક વંદન છે. પરંતુ આ અનુસંધાને અમીરગઢ તાલુકાની અંદર ઠાકોર સમાજ રોષે ભરાયો છે, કારણ કે ઠાકોર સમાજની મહિલાને કોઈ પણ આવી રીતે હાથે જઈને ખેંચી જાય, એક મિનિટ કોઈ પણ સંજોગોમાં ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં. આ અનુસંધાને અમીરગઢ તાલુકા આખો ઇકબાલગઢથી લઈ તમામ ઠાકોર સમાજ આજે ઇકબાલગઢ પોલીસ સ્ટેશન આવી અને આ પત્રકારના વિરુદ્ધમાં એક આવેદનપત્ર આપેલ છે અને આવેદનપત્રના અનુસંધાને એ કહેવા માંગીએ છીએ કે આવનારા સમયે કોઈ પણ સમાજની, એવું નહીં કે ઠાકોર સમાજ, અઢારે આલમને અમીરગઢની કોઈ પણ દીકરી સામે આવા પત્રકારો છેડખાની કરી ના જાય, આની તકેદારી રાખવી પડશે. અને પોલીસે જે કડક કાર્યવાહી કરી છે, ફરીથી પોલીસને વિનંતી કરી છે કે એનું પત્રકારનું કાર્ડ પણ રદ થાય અને પત્રકારના નામે જે ભાઈ અગાઉ વાત કરી, પત્રકાર નામે ભાઈ હપ્તા પણ ઉઘરાવે છે, ઘણી મહિલાઓને એક પણ હેરાનગતિ કરવામાં જેવું પણ કહેવામાં આવે છે. પરંતુ આવા ફરી એકવાર પોલીસને વિનંતી કરીએ છીએ કે આવા પત્રકારો ફરી આવી ના જાય અને બનાસકાંઠા એસપી સાહેબને વિનંતી કરીએ છીએ કે આવા પત્રકારો વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરી અને આગળની કાર્યવાહી કરવા માટે વિનંતી છે અમારી.
ઓકે કાકા.
હલો, હું ગાડલિયા છોગાજી શંકરજી જોગાપુરા વાસથી બોલું છું. આજથી બાવીસ ત્રેવીસમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં આ આવીને કૌભાંડ કરીને નરેશભાઈ ભીખાભાઈ પટેલ પત્રકારે અમે લગ્નમાં ગયેલા હતા અને અમારી બેન બેટીઓને છેડછાડી કરી, ડિલિવરીઓમાં મારકૂટ કરી, પથરા માર્યા, બીજા માર્યા. જે અમીરગઢ પોલીસ સ્ટેશન અમે ફરિયાદી દાખલ કરી અને એફઆઈઆર કરી અને કોર્ટના અંદરમાં કેસ રજૂઆત કરી અને એને તારીખે ફેરતો કર્યો. સાહેબ, અમને એટલે ખૂબ પરિસ્થિતિ ખરાબ છે અને ગામવાળાને બહુ હેરાન કરે છે. હપ્તા હપ્તા લારીએ જે શાકભાજીના લારીએ સો રૂપિયા પચાસ પચાસ રૂપિયા ઉઘરાવાની ધમકી આલે છે. આ રીતનું કૌભાંડ સાહેબ કરે છે.
ઓકે બેન.
અમારે ત્રણ વાર પહેલા અમારા ઘરે કોઈ નતું ને મુન મારા કાકી ને મારા બુન ડિલિવરી વાળી હતા, એટલે આવીને ડાયરેક્ટ પતરા છોડવા માંડ્યો અને માથે ખાવા આવ્યો અને ડાયરેક્ટ અમને છાતીમાંથી પકડવા માંડ્યો ને પછી પતરા પકડીને કહે કે હું નરેશ ભીખો ભીખો હતો, એ રહ્યો નરેશ ભીખો એ પટેલ. એટલે એ રહ્યો કહે કે તમે મારું શું બગાડ નાખજો. એટલે અમારું એટલું જ કહેવાનું હે કે આ છૂટવો ના જોવે, કોઈ બી હાલતમાં છૂટવો ના જોવે. અમારો કેસ હજી ચાલુ જ છે એનો.